સરડોઈના ગુરુદત્ત આશ્રમે સંતની ચોથી પુણ્યતિથિ ઉજવાઈ. મોડાસા તાલુકાના સરડોઈ ગામે ગુરુદત્ત આશ્રમે પૂજ્ય વિશ્વબંધુ જયશંકર બાબાની ચોથી વાર્ષિક પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલ સંતવાણી કાર્યક્રમમાં કલાકાર સાગર નાયક, કમલ નાયક અને રવિ નાયક સહિત નાયક સમાજના કલાકારોએ ભજન ભાવની રમઝટ બોલાવી હતી. આશ્રમ ખાતે સાંજે આરતી, મહાપ્રસાદ બાદ યોજાયેલા સંતવાણી કાર્યક્રમમાં મહંત લક્ષ્મણ ભારતી, મહંત નાગેશ્વરગીરી, મહંત ભરતનાથ સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દિનેશ નાયક, સરડોઈ.